Vadodara જિલ્લા પંચાયતના સભાખંડનું નવીનીકરણ બાદ લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સભ્યો સહિત ડભોઈ અને વાઘોડિયા ધારાસભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા. વર્ષોથી Vadodara જિલ્લા પંચાયતનું સભાગૃહ રિનોવેશન ઝંખતું હતું. ખખડધજ હાલતમાં ઉપયોગમાં લેવાતા સભાગૃહમાં કબૂતરોએ ઘર બનાવી દીધું હતું. આ સાથે વાતાનુકૂલનની કોઈ વ્યવસ્થા ન હતી, જેના કારણે જિલ્લા પંચાયતની સામાન્ય સભાઓ પણ કફોડી હાલતમાં યોજવામાં આવતી હતી. આ સામાન્ય સભાખંડના રિનોવેશન માટે બે વર્ષ પહેલા એક કરોડ સાઠ લાખની ફાળવણી કરવામાં આવી હતી, જે ખર્ચ કર્યા બાદ અદ્યતન સભાખંડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નવા ફર્નિચર અને લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી. સાથે દરેક સભાસદ માઇક મારફતે પોતાની રજૂઆત ડાયસ સુધી પહોંચાડી શકે તે માટે દરેક ટેબલ પર માઇક પણ લગાવવામાં આવ્યા. Vadodara જિલ્લાના પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલના સમયકાળ દરમિયાન સભાખંડના રિનોવેશન માટેની વહીવટી મંજૂરી મળી હતી અને તેઓના સમયમાં કામગીરી શરૂ કરવામાં આવી હતી, જ્યારે ઉદ્ઘાટનની તક હાલના જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મૈડાને મળી હતી. ત્યારે ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલ, સુધાબેન પરમાર, વિપક્ષના નેતા મુબારક પટેલ, કારોબારી સમિતિના ચેરમેન નિલેશભાઈ પુરાણી, જિલ્લા વિકાસ અધિકારી મમતાબેન હિરપરા, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ તથા જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મૈડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.